મહત્વના સમાચાર વિશે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેના પર નજર કરીએ તો Jharkhand ના પૂર્વ સીએમ શિબુ સોરેનનું નિધન થયું છે. 81 વર્ષની વયે શિબુ સોરેને અંતિમ શ્વાસ લીધા છે. તેઓ 81 વર્ષના હતા, તેમને અંતિમ શ્વાસ લીધા છે. છેલ્લા ઘણા સમયથી તેઓ બીમાર હતા અને તેમનું નિધન થયું છે. તો દિલ્હીની ગંગારામ હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા છે. તેમની સારવાર દિલ્હીની ગંગારામ હોસ્પિટલમાં ચાલી રહી હતી. કિડની સંબંધિત બીમારીથી તેઓ ઘણા વર્ષોથી પીડાતા હતા. આ અંગેની જાણકારી, તેમના નિધનની જાણકારી તેમના પુત્ર દ્વારા આપવામાં આવી હતી અને ઘણા સમયથી તેઓ વેન્ટિલેટર પર હતા. તેમની તબિયત નાજુક હતી અને તેમણે 81 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. દિલ્હીના ગંગારામ હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. શિબુ સોરેનનું નિધન થયું છે. તેમના પુત્ર હેમંત સોરેને આ અંગેની જાણકારી આપી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. કામેશ, Jharkhand ના પૂર્વ સીએમ શિબુ સોરેનનું નિધન થયું છે, બીમાર હતા તેઓ ઘણા સમયથી, વિગત જણાવશો.
બિલકુલ અન્વી, આપને જણાવી દઉં કે Jharkhand ના પૂર્વ મુખ્યમંત્રી અને રાજ્યસભાના સાંસદ શિબુ સોરેનનું નિધન થયું હોવાની જાણકારી સામે આવી રહી છે. શિબુ સોરેને દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા છે. અગાઉની જો વાત કરવામાં આવે તો 19 જૂને તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અત્યારે હાલ તેમના નિધન થયાના સમાચાર સામે આવ્યા છે અને જેને લઈને જે મુખ્યમંત્રી હેમંત સોરેને આ સમાચારની પુષ્ટિ કરી છે. હેમંત સોરેને ટ્વીટ કરતા એ પણ જણાવ્યું છે કે આદરણીય દિશોમ ગુરુજી હવે બધાને છોડીને ચાલ્યા ગયા છે અને તેઓ હવે શૂન્ય થઈ ગયા હોવાની વાત સામે આવી રહી છે. આપણે વાત કરીએ Jharkhand ના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનની, તો તેમની તબિયત વધારે ક્રિટિકલ કન્ડિશન થઈ હતી અને જેને લઈને તેમને દિલ્હીની હોસ્પિટલમાં, ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ સાથે જ તેમની તબિયત ગઈકાલથી જ બપોર બાદ કથળતા તેમને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા. તેમની જો શિબુ સોરેનની વાત કરવામાં આવે અન્વી, તો તેઓ કિડનીના રોગથી પીડિત હતા અને કિડની સંબંધિત સમસ્યાઓને લઈને તેમનું હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. આ સાથે જ વાત કરવામાં આવે તો શિબુ સોરેન જે છે તેઓ એક શીર્ષસ્તર નેતા તરીકેની તેમની છાપ હતી અને શિબુ સોરેન છેલ્લા 38 વર્ષથી ઝારખંડ મુક્તિ મોરચાના નેતા પણ રહી ચૂક્યા હતા અને તેઓ પાર્ટીના સ્થાપક છે. આ સાથે જ હવે અત્યારે જે જાણકારી આવી છે તે પ્રમાણે શિબુ સોરેનનું દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલમાં સારવાર દરમિયાન નિધન થયું છે અને મુખ્યમંત્રી હેમંત સોરેને આ બાબતની પુષ્ટિ કરી છે.
જી, આભાર કામેશ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.